Gir Somnath ના રતિધાર ગામમાં જોવા મળી વીજ વિભાગની ગંભીર બેદરકારી. ખેડૂતના આંબાના બગીચામાંથી વીજ તાર પસાર થઈ રહ્યા છે. પાંચ વીઘાના બગીચામાંથી અગિયાર કેવીની વીજ લાઇન પસાર થાય છે અને તે પણ આંબાના ઝાડ વચ્ચેથી, જેથી ખેડૂત કેરી ઉતારી પણ નથી શકતો. ખેડૂતે બે હજાર નવથી બે હજાર બાવીસ સુધી વીજ વિભાગને અનેક વખત રજૂઆત કરી, પણ તેમની રજૂઆત સામે વીજ વિભાગે આંખ આડા કાન કર્યા છે. ચોમાસું નજીક છે ત્યારે આ વીજ લાઇન ખતરનાક સાબિત થઈ શકે છે, પણ વીજ વિભાગના અધિકારીઓ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે.
અરજીઓ તો અમે ઘણી સારીઓ આપેલી છે. ઓછામાં ઓછી ગણતરી કરવા જતાં બે હજાર ઓગણીસની પણ અરજી મારી પાસે છે, બે હજાર ત્રેવીસની પણ મારી પાસે અરજીઓ છે. તમે જોઈ શકો છો અત્યારે અમારી, હા, આ બે હજાર બારની છે.
આ બે હજાર બારની છે.
પછી એની જોવા જઈએ તો બે હજાર નવની પણ છે મારી પાસે, એકવીસની પણ છે. બધી અરજીઓ અમે આપેલી છે. હાલની પરિસ્થિતિમાં પણ પીજીવીસીએલવાળા લોકો કોઈ ધ્યાન નથી દોરતા. આની અંદર કોઈ જાતનું કોઈ એ લોકો તપાસ કરવામાં નથી આવતી. આમાં ક્યારે તપાસ કરશે એ લોકો? કોઈનો જીવ જતો રહેશે પછી એ લોકો જોવા આવશે કે શું એવું લાગે છે? આ જીવના જોખમ લોકોને અમારે આને કેરી કેવી રીતે ઉતારવી છે? અમારા મજૂરો ડરે છે કે આમાંની અંદર શોર્ટ સર્કિટ લાગશે, અમને કંઈ અર્થિંગ લાગી છે તો આનું જવાબદાર કોણ?